Sneh Na Spandan, Sneh Na Spandan.
તપઋતુના પાંચમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત યોસેફનું પર્વ ઉજવે છે. સંત યોસેફ પાસેથી આપણે સંવેદનશીલતા, સ્વાર્થને બદલે પરમાર્થના અને પ્રભુની યોજનામાં સંપૂર્ણપણે શ્રદ્ધા રાખવાના પાઠ શીખી શકાય. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો 16, 18થી 21 અને 24.
અને યાકોબનો પુત્ર તે મરિયમનો પતિ યોસેફ. એ મરિયમે Christ નામે ઓળખાતા ઈસુને જન્મ આપ્યો. હવે ઈસુ Christ નો જન્મ આ પ્રમાણે થયો હતો. એમના માતા મરિયમના વિવાહ યોસેફ સાથે થયા હતા. તેમનો સહવાસ થાય તે પહેલાં જ માલુમ પડ્યું કે મરિયમને પવિત્ર આત્માના પ્રભાવથી ગર્ભ રહ્યો છે. તેમના પતિ યોસેફ ધર્મિષ્ઠ માણસ હતા અને તેમને ઉઘાડા પાડવા ઈચ્છતા ન હતા, એટલે તેમની ઈચ્છા કશી હોહા વગર તેમને છૂટા કરવાની હતી. તેઓ એ વાતનો વિચાર કરતા હતા, એવામાં એક દેવદૂતે તેમને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું,
હે દાવીદ પુત્ર યોસેફ, તારી પત્ની મરિયમને ઘેર તેડી લાવતા ડરીશ નહીં. એને જે ગર્ભ રહ્યો છે તે પવિત્ર આત્માના પ્રભાવથી રહ્યો છે. તેને પુત્ર અવતરશે અને તું તેનું નામ ઈસુ પાડજે, કારણ તે પોતાની પ્રજાને પાપમાંથી મુક્તિ આપનાર છે.
યોસેફે ઊંઘમાંથી ઉઠીને દેવદૂતના કહ્યા પ્રમાણે કર્યું. તેઓ પોતાની પત્નીને ઘરે તેડી લાવ્યા.
Sneh Na Spandan, Spandan.
આજે મા મરિયમના જેમની સાથે વિવાહ થયા હતા તે યોસેફનું પર્વ ઉજવવામાં આવે છે. યોસેફ અને મરિયમ વિવાહના બંધને બંધાયેલા છે. તેઓ સહવાસ કરતા નથી. મરિયમ સગર્ભા બન્યા છે. આ સગર્ભાવસ્થા પવિત્ર આત્માના પ્રભાવથી છે. પવિત્ર આત્મા અમર્યાદિત છે, સર્વશક્તિમાન છે. તે પવિત્ર આત્માને કારણે મરિયમ સગર્ભા બન્યા છે. મરિયમ કુંવારા જ છે. યોસેફ ઈસુના જૈવિક પિતા નથી. યોસેફ આપણા જેવા એક માનવ છે. એમનું જ્ઞાન આપણા જેટલું જ છે. તેઓ મરિયમને સગર્ભા જુએ છે. તેઓ પોતે આ સગર્ભાવસ્થા માટે જવાબદાર નથી. એટલે યોસેફને મરિયમ વ્યભિચારનું પાપ કરનાર વ્યક્તિ લાગે છે. સામે પક્ષે યોસેફને મરિયમ એવા પ્રકારની વ્યક્તિ હોય એમ લાગતું નથી. એટલે યોસેફ ભારે વિમાસણમાં છે.
જો તેઓ જાહેર કરે કે મરિયમની સગર્ભાવસ્થા માટે તે પોતે જવાબદાર નથી, તો મરિયમને મારી નાખવામાં આવે. પણ મરિયમ વ્યભિચાર કરે જ નહીં, તો પછી સગર્ભાવસ્થા સમજવાની કેમની? યોસેફ નક્કી કરી નાખે છે મરિયમને ખાનગીમાં છૂટા કરવા. આમ કરવાથી સગર્ભાવસ્થાની જવાબદારી યોસેફને શિરે આવશે. મરિયમ અને બાળક બચી જશે. યોસેફને કડવા વેણ સાંભળવાય પડે. આ યોજનામાં પ્રભુને નુકસાન છે. પ્રભુને તો યોસેફની જરૂર છે. મરિયમ અને તેમના પુત્રનું રક્ષણ કરવા, પોષણ કરવા યોસેફ અત્યંત આવશ્યક. યોસેફ મુક્તિના આ ઇતિહાસમાંથી પોતાનું યોગદાન આપ્યા સિવાય બહાર ના નીકળી શકે. એટલે પ્રભુ સ્વપ્નમાં યોસેફને આ સત્ય સમજાવે છે કે મરિયમની સગર્ભાવસ્થા પાપ નથી, પણ પવિત્ર આત્માનો પ્રભાવ છે. જે બાળક જન્મ લેશે તે તો પાપની ગુલામીમાંથી છોડાવનાર મુક્તિદાતા છે. યોસેફ પ્રભુની આ વાત તત્કાળ સ્વીકારી લે છે. મરિયમને પોતાને ઘેર લઈ આવે છે. યોસેફ પ્રભુમાં એક પણ સવાલ વગરની શ્રદ્ધા મૂકે છે. યોસેફ પાસેથી અન્ય પ્રત્યે સંવેદનશીલતાના, સ્વાર્થને બદલે પરમાર્થના, પ્રભુમાં શ્રદ્ધા રાખવાના, પ્રભુની યોજનામાં જે ફાળો આપવાનો છે તે માટેની ઉદારતાના પાઠ શીખી શકાય.
ધન્ય ધન્ય હો પ્રભુજી, હો જો ઈસરાયેલના ઈશ્વર કેરી સ્તુતિ. રહેમ નજર કરી નિજ પ્રજાને દીધી તેણે મુક્તિ. ધન્ય ધન્ય હો પ્રભુજી. પવિત્ર પૈગંબરોને મુખે પુરાણ કાળે એણે દીધેલા શુભ વચન અનુસાર નિજ સેવક દાવિદના કુળમાં પ્રગટ કર્યો છે આપણે કાજ.
મુક્તિનો અવતાર. રિપુઓ કેરી સત્તામાંથી, વેરીઓના પંજામાંથી આપણને મુક્તિ દેનાર. અને બાળ હે મારા તુજને પરમ પ્રભુના પૈગંબરનું નામ ખરે મળનાર. પ્રભુની આગળ વેલાવી એને કાજે સઘળા માર્ગો કરીશ તું તૈયાર. એની પ્રજાને તું જ જણાવીશ, પાપ તમારા માફ થશે ને મુક્તિ અવ તુજને મળનાર. અહો દયાશી આપણા ઈશની, આપણી ઉપર મુક્તિ કેરો સૂર્ય હવે ઉગનાર. અંધકારને મૃત્યુ છાયમાં વસનારા પર આભ ઉપરથી ઢોળશે તેજની ધાર. શાંતિ કેરા પંથ ભણી તે આપણ સહુના ચરણ ચરણને દોરી લઈ પ્રભુ જના.
ધન્ય હો પ્રભુજી, ધન્ય ધન્ય હો પ્રભુજી, ધન્ય ધન્ય હો પ્રભુજી.